માંગરોળના ઝંખવાવ અને કોસંબા ખાતે ગઈકાલે મોહરમ નિમિત્તે તાજિયા સાથે ભવ્ય જુલુસ નીકળ્યું હતું. વર્ષ પૂર્વ ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્ર ઇમામ હુસેન અને તેમના બોતેર વિશ્વાસુ સત્ય અને ન્યાય માટે કુરબાની વહોરી લીધી હતી. તેમની યાદમાં મોહરમ નિમિત્તે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યો હતો. તરસાડી કોસંબા વિસ્તારના ચિસ્તીનગરના દાદરી ઈદગાહ ફર્યું અને વગેરેના વિસ્તારોમાંથી તાજિયા જુલુસના આયોજકો દ્વારા કલાત્મક તાજિયા બનાવી સર્વધર્મના શ્રદ્ધાળુ મોહરમ તાજિયા જુલુસ નિમિત્તે હાજરી આપી પોતાની મન્નત પૂરી કરી હતી. તાજિયા જુલુસમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તહેવાર ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવ્યો હતો.
તલસાડીના તાજિયા કમિટીના પ્રમુખ બશીરુદ્દીન શેખ અને અમારા સલીમ મામુ આજે પાછલા ચાલીસ વર્ષથી આપણા કોસંબા તલસાડીની અંદર આ તાજિયાને જુલુસ એટલા માટે મનાવે છે કે પાછલા જે પણ કુરબાનીઓ અમારા શહીદાને કરબલામાં આપવા આપવામાં આવ્યું છે તે લોકોની યાદદાસ્ત તાજી કરવા માટે આ જુલુસનો બધું સન્માન વિધિ કરી આયોજન કરવામાં આવે છે. અને અમારા સલીમ મામુ પણ બે શબ્દ બોલે છે.
ભાઈ, આજ રોજ યૌમે આશુરાના દિવસે ઇસ્લામ ધર્મના અનુયાયીઓએ હજરત ઇમામ હુસેન અને એમના સાથીઓએ કરબલામાં શહીદી વહોરી હતી અને એકતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. તેના અનુસંધાનમાં અને તેમની યાદમાં આખા દેશમાં અને ગુજરાત રાજ્યમાં અને અમારા કોસંબા તરસાડી વિસ્તારમાં તાજિયાનું આયોજન કરેલ છે અને ફરી એકવાર શાંતિ, અમન અને ભાઈચારાનો આ મહોરમનો પર્વ એક સંદેશ આપે છે.
હિન્દુ, મુસ્લિમ, શીખ.
ઝંખવાવ ગામમાં તાજિયાના તહેવાર પર્વે જુલુસ અને એમની સમર્પણ વિધિ રાખવામાં આવી હતી. તેમાં બધા ગામના મુસ્લિમ લોકો અને બીજી કોમના લોકો બધાએ હળી મળીને ઝંખવાવ ગામમાં તાજિયાનો જુલુસ શાંતિપૂર્વક શાંતિપૂર્વક પતાવવામાં આવ્યું. એ બદલ અમે પોલીસનું પણ ખૂબ આભાર માનીએ છીએ અને તમામ લોકોને એક મેસેજ મોકલવા માંગીએ છીએ કે આપણા હિન્દુસ્તાનમાં જ્યાં સુધી આ એકતા કાયમ છે ત્યાં સુધી આપણા હિન્દુસ્તાનનું નામ ત્યાં ત્યાં.